એન્જોય ફૂલ કરા રહ્યા છે. ભારો મહેશભાઈ આપણે બોરા બતાવવા છે, હવે નહીં મેળ આવે. હવે બતાવો કેટલા બધા બોરા પોતા વેણ્યા છે.
બોલો ભર્યો ખબરો ખાવું હોય તો આવજો.
તો કરી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો ઘણા સમય પછી આપણો વ્લોગ નતા નાખતા, લઈને આવી ગયા કારણ કે ઘરનું કામ ચાલુ છે એટલે નાઈ ગયા છે થળી. શું ખબર છે, બોરા ખાવા માટે. જયલો, મૈશિયો અને અરવિનો છે જ્યો. આ બોરા
અરે અમારા અરવિંદ ભાઈને ખૂબ બોલ્યા છે.
બોરે બોરે થોડે કચ્ચે કચ્ચે બોરે હે. कैसे મહેશભાઈ, कैसे બોરે હે બોલો?
बढ़िया है, बढ़िया बोरे भी बढ़िया है, हम भी बढ़िया है।
કેટલા વેણીને આવ્યો તું?
પણ હું કાંઈ વાળે કાંટા વાળે પણ
તો મિત્રો ચારના બોરા ખાના છે ને, હવે બ્લોગ ચાલુ કર્યો છે, થોડો ખાટે લાગી ગયા છે. અરવિંદભાઈ તમે ખાવા આવ્યા હતા કે નતા એ મને કોમેન્ટમાં ટેક દો.
યાર તમે બારે આવો ને કે તમને એને કાંકરિયા દાસમાં આવજો.
બોર તો ઘણા છે પણ ખાટા છે એટલે બીજે આવવું પડશે આગળ.
મેસેજ કર્યો.
તો ઓલી બોયડીના બોરા થઈ ગયા ખતમ, એટલે ખતમ થઈ એટલે ઘણા ખાધા એટલે ખાટા હતા એટલે આપણે મહીસોને લઈને દાડા છે જગ આગળ. ચાલ લઈને દાડા શું ખબર મહીશ ચા છે બોરા? હે મહીસિયા ચા છે? આગળ બોડી ખૂબ બધી દેખાય રહી છે પણ મને નથી લાગતું બોરા હોય. લઈને લઈને બધા અરે શેટા શેટા ફરે પણ આ ના આવે એવું મળે ભાઈ. ટેંગલ છે ઉલ્યા ઉલ્યા ઉધી રહીશ ને એટલા સુધી આવે છે, ટેન્શન ના કે નહીં જયલા.
એને ભલે બ્લોગમાં ના આવવાનું પણ હું તને ફોટો નો
એટલે પણ એટલા સુધી આવતું હશે અરવિંદના, એટલા સુધી આવતું હશે તો એટલા સુધી ઠેઠ ના આવે એવું તો મળે જ નહીં. અરવિંદભાઈ વ્લોગમાં નહીં આવવાના મિત્રો, પણ આવશે વિડીયોમાં તો આવશે. વ્લોગમાં નહીં આવે પણ વિડીયોમાં આવશે. આ બધું અમારું ખેતર છે, ઠેઠ હોમેથી કરી ઠેઠ આખું આટલું બધું અમારું જ છે.
કોઈ દાડો તારા ભાઈબંધી નહીં રાખ.
ભાઈ બંધી ના રાખ ના રાખ, આ બોયડે ને બોયડે બધું અમારું જ છે મિત્રો. તમારે આ બધા આવતા રહેતો ખાવા. મહીસો પહોંચી જશે બોયડીએ, હવે આપણે બોયડીએ ખાવા ચાલુ કરી દીધું છે ખાવાનું. શું કેવું મહેશ તમારું? કશું ન થાય તો
હા બા પાકા પાકા વળગી બસ.
એક બોરું નહીં યાર.
અરે બસ
જુઓ મિત્રો, બોરા તડકાના બેઠા છે કા થશે એમાં છે બાકી મોટો મોટો.
બ્લોગ બનાવી રે, ખાવ ને પસાર્યા ખાવાની હાલે મને પતી જાય તારે તો.
તે પણ ખાવાનું ચાલુ રહીશ. અર કાંટા વાગે છે. તો તમારે ખાવો ને તો હવે ના આવતા, કારણ કે પતી ગયા બોલ રેડી ઉકળી ગયા છે. આ એક બોર્ડિંગ છે, એ માપ માપનું થઈ રહ્યા છે એમ. પહેલાં આવ્યો તો હોત, પણ અત્યારે કંઈ નહીં હોય, થોડું થોડું છે એ અમારે વાઈન ખાઈ રહ્યા છે. હવે તમે આવતા હવે ના આવતા, પોરા આવતો
એટલે વાયરો રાહુલ એમ રોવા માંડ્યું.
જોવા માટે. મિત્રો, અરવિંદને મહેશે ભાઈ ધોળેલા છે આમાંથી શેટા શેટા, કારણ કે બિયરા વીડિયામાં આવવા માટે ચાલે તો અમારે ખાલી ઓલા આ બધું કાંટા વાગે મારા.
મિત્રો, અમારા કપડાની પથ્થર ફળાઈ ગઈ છે.
ફળાઈ તો જી થઈ, ઘરે જઈને આવવું પડશે.
અમારે એક તમારે અમારે કેવું નહીં યાર, કોપીરાઇટ આવી જશે,
બોલું નહીં.
બોલવું નહીં. અમારી ટીમમાં તારે કેવો બંધો છે ખરાબ.
આ ના ભંડિયા વાગ્યા, ઘરેથી લેવા પડશે. તો શું ભાઈ અલ્પેશભાઈ, તમે ગયા તા કઢા અને તમે જોતા હશો મારો વિડીયો, કદાચ કરતા હશો બળતરા, પણ શું કરો, કરી રાખો. શું કેવું, પોતે ગઢા ગયા તા, લેવા નહીં રહ્યા, ભલે જ્યાં હોય કયો ગામ, આપણા મોજ કરશે. કોઈને એમના મોજ કરો મોજ. અમારે આ બસ આ હા મેં થયો આગળ પણ જાવું નહીં. ચો હેડીને આવે ને હેડીને આવે એટલે નકર તો જોત. અલ્પેશભાઈ ગયા છે ગઢા, મને કે હેડો આવવું હોય તો હા તો ફોન કર્યો, દાડા ઉજે તો ફોને નહીં કે લેવાય નહીં રહ્યા પોતે. તો નાનચીક બોડી છે, બોરા ચીવા છે શેક નહીં નહીં એમ તો દેખાત જ નહીં. કાસા કાસા છે, કાસા કાસા બોરા. અરે એ બોરા કાસા કાસા છે ને, કાસા કાસા આ છે બોરા. જુઓ તમે, કાસા કસ પાંદડા કરતા બોરા વધારે છે, પણ હાવ કાસા કાસા છે. કાસા લોટ પાક પાંચ તો સારો હતો, પાંચ જ નહીં. કાસા લોટ ખાવા તો આવતા રહો. અરે તો છે ને બોડી સિવાય કુછ નહીં હે ઇધર.
છેલ્લો બોલેરો છે અરવિના નહીં કાંક આડાળું સો બોલતો હોય. આપણે મસ્તીમાં રહેવાનું. બાકી જુઓ તો ભાઈ, આપણે એન્જોય ફૂલ કરા રહ્યા. ભારો મહેશ ભાઈ આપણે બોરા બતાવવા છે. હવે નહીં મેળ આવે. હવે બતાવો કેટલા બધા બોરા પોતા વેણ્યા છે.
ઓનો ભર્યો ખબરો ખાવું હોય તો આવજો.
તો તો કરી અમાર ઘરે આવે તો બોરા ખાવા રેડી હોમ ડિલિવરી.
તમારું જ અહીંયા.
તમારે જ વેણ્યા. અમે તો કકોડા વેણવા આવ્યા હતા ને તાર તો વાંધો લીલું લીલું હતું, નતા સુકાઈ ગયું. આટલા સુધી કકોડા વેણવા એક દાડો આવ્યા હતા, પણ અત્યારે સુકાઈ ગયું. હા, તો હંમેશા નહીં હોય. હવે
હા, પછી નીકળે.
નીકળી જાવ છે. તો મિત્રો આ એક બોરડી છે જ નહીં હવે આગળ.
આવું જાય થાળીમાં ભેટીયો.
આ થાળી જ છે ને તાર શું છે તારા?
ના ના, અંદર આવું છે.
હા, ઘરે.
આ ચેમાં સોટા હારા ખાડા.
તો ફાઇનલી મિત્રો આપણો વ્લોગ હવે આટલા કશે હેડ ને ધાર હતા ઘરે લીટ બોલાવતા બોરા બોરા ખાઈ રહ્યા ઘણાય. અરવિંદ એને વેણ્યા છે, આપણા નહીં વેણ્યા. પછી તમે વ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જણાવતો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. મળશે નેક્સ્ટ વ્લોગમાં, મળીએ, બાય બાય, જય માતાજી.